અને આગળ વાત કરીએ તો સુરતમાં સાયબર ક્રાઇમને ડામવા પોલીસની પહેલ છે. કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી સી આર પાટીલનું નિવેદન, લોકોની હાજરી દર્શાવે છે પોલીસ પર વિશ્વાસ છે. પોલીસમાં હતો ત્યારે બોર્ડ લગાવ્યું હતું મેં આઈ I help યુનું, સી આર પાટીલે આવું કહ્યું છે. ત્યારે લોકોને બોર્ડ જોઈને હસવું આવતું હતું, પણ આજે લોકોને પોલીસ પર વિશ્વાસ છે. ડિજિટલ એસ્ટેટના કિસ્સાઓ સામે આવે એ કમનસીબી છે. શહેરના લોકો વધુ ભોગ બની રહ્યા છે. ન્યૂડ ફોટો કોઈનો આવે તો તિરસ્કાર નહીં, મદદ કરવી. મદદ કરવાથી આવા કિસ્સાઓ અટકશે. Surat પોલીસ ખૂબ જ સારું કામ કરી રહી છે. Surat પોલીસને સી આર પાટીલે અભિનંદન પણ આપ્યા છે. લારી ચલાવવા વાળો ક્યારેય ક્રાઇમ કરતો નથી તેવું પણ તેમનું કહેવું છે. તો પોલીસ અને પોલીસ અને અમને થોડો સમય છૂટછાટ આપે છે. ગણપતિના તહેવારમાં નાના લોકો કમાણી કરતા હોય છે. રાત્રે ગણપતિ જોઈ લોકો લારી પર નાસ્તો કરવા જાય છે, તેથી લારી ચલાવવા વાળાની આર્થિક વૃદ્ધિ થતી હોય છે.
હું તો પોતે પોલીસમાં હતો ત્યારે એક બોર્ડ લાગતો હતો, મે I help you. એના જેવો મજાકનો કોઈ બોર્ડ આજ દિન સુધી જોયો જ નથી, કેમ કે એનામાં કોઈને ત્યારે વિશ્વાસ જ નહોતો. પણ આજે જ્યારે આપણે Cyber Sanjivani થ્રી વનના કાર્યક્રમમાં આવીએ છીએ ત્યારે પૂરા પોલીસ પર વિશ્વાસ સાથે આવીએ છીએ અને પોલીસને વિશ્વાસ પ્રસ્થાપિત કરવા માટે કેટલો સંઘર્ષ કર્યો હશે, કેટલી તૈયારી કરી હશે, ત્યારે આ વિશ્વાસ બની શક્યો છે. અને એના માટે આખા ડિપાર્ટમેન્ટને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. હર્ષભાઈ એના પાછળ જે મહેનત કરી છે એના માટે હર્ષભાઈને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને Cyber Crime એવું છે કે એમાં રિકવરી કરવી ખૂબ જ મુશ્કેલ કામ છે. હજુ પણ એમાં જો પોલીસ જેટલું આગળ વધે એના કરતાં Cyber Crime કરવાવાળા એ વધુ સ્પીડમાં એ આગળ જતા હોય છે. એમનો પીછો કરવો, એમને ઝડપી પાડવા અને રકમ પાછી લાવવી એ ખૂબ મુશ્કેલ છે. વાતને બધાએ સમજવી જોઈએ. પરંતુ શહેરના લોકો એમાં સૌથી વધારે એક્ટિવ હોય છે અને યુવાનોને એ વધુમાં વધુ રીતે સોશિયલ મીડિયામાં બદનામ કરવાના ડર સાથે એ એમને ધમકીઓ આપતા હોય છે. અને એવી બદનામીને કારણે અને ઘણીવાર તો દીકરીઓ આવી બદનામી થશે એવા ડરને કારણે ઘરમાં કંઈ કહી શકતી નથી, પૈસા એ આપી શકતી નથી અને એના કારણે ઘણીવાર અત્યંત અંતિમ પગલું લેતા પણ એ અચકાતા નથી. તો આ બધાથી પણ રોજે રોજ સમાજે જાગૃત થઈને કહેવું જોઈએ કે આનાથી કોઈ ડરવાની જરૂર નથી.